Law of attraction તમારા જીવનમાં ત્યારે જ કામ કરશે જ્યારે તમે એના માટે એક્સાઇટેડ હશો, તમે એને ફૂલ હાર્ટેડલી એને એક્સેપ્ટ કરશો, ના કે ડાઉટથી કે આવું બને કે નહીં, આવું થાય કે નહીં. અને બીજી વસ્તુ, Law of attraction તમારા જીવનમાં તો જ આવશે જો તમે તમારા જીવનમાં મોટું મોટું વિચારતા શીખી ગયા હશો. નાનું નાનું વસ્તુ વિચારશો તો એ વસ્તુ તમારા જીવનમાં Law of attraction આવશે જ નહીં. ચલો, એક તમને એક્ઝામ્પલ આપું. કોઈ બી વસ્તુ આપણે એકદમ મોટી જ્યારે વિચારીએ છીએ ને, ત્યારે આપણને હંમેશા એવું લાગે છે કે આ અસંભવ છે, આ નહીં થાય, મારી સાથે તો નહીં જ થાય, એવું થાય આપણને. પણ એ જ વસ્તુ દુનિયામાં કોઈના કોઈએ તો એને અટ્રેક્ટ કરી જ છે, કોઈએ અને કોઈએ તો એને મેળવી જ લીધી છે પોતાના એટ્રેક્શનથી. તો તમે તમારી જાતને આવી નાની માનશો કે ના, હું તો ના જ કરી શકું, તો એ વસ્તુ ક્યારેય નહીં થાય. પણ જ્યારે તમે એવું માનવા માંડશો કે આ વસ્તુ હું કરી શકું છું, તો તમને અંદરથી એક ફિલિંગ આવશે. કેવી ફિલિંગ આવશે? તમારા હાર્ટબીટ થોડાક ફાસ્ટ ચાલશે, પ્લસ તમારી આંખોમાં ચમક આવશે, પ્લસ તમારા મગજમાં એમ થશે કે શું કરું, શું કરું, શું કરું. પ્લસ એવું થશે કે તમે આમથી આમ ક્યાંક ચાલશો, ચાલ્યા કરશો. એટલે એનો મિનિંગ હું તમને એવું કહેવા માંગુ છું કે તમે અનરેસ્ટ ફીલ કરશો, અને અનરેસ્ટ ફીલ કરીશું એ સારી વસ્તુ છે. જ્યારે પણ આપણે અનરેસ્ટ ફીલ કરીશું ત્યારે આપણી ફ્રીક્વન્સી બદલાશે, અને ફ્રીક્વન્સી બદલાશે તે વખતે તમે જે વિચારશો એ એક્સેપ્ટન્સ સ્ટેજમાં જશે અને તમે એને માનવા માંડશો. આ દરેક વસ્તુ આપણા પોતાના માનવાથી જ થાય છે, કોઈ બીજું આમાં કોઈ જ રોલ નથી એનો. તમે એક્સેપ્ટ કરશો તો જ તમે આને ફૂલફિલ કરી શકશો. બીજી કોઈ પણ વસ્તુ તમારા જીવનમાં બદલાવ નહીં લાવી શકે, because તમારે એટ્રેક્ટ કરવું છે, તમારે પૈસા જોઈએ છે, તમારે ખુશીઓ જોઈએ છે, તમારે લાઈફ સારી જોઈએ છે, તમારે ફોરેન ટ્રીપ જોઈએ છે, બધું તમારે જ જોઈએ છે. અને તમારે જે પણ જોઈએ એ બધું જ મળશે જો તમે આવી રીતે વિચારતા થઈ જશો. હવે આ વિચારવાની વાત જે મેં તમને કહી, એ એવું નથી કે તમે એક જ દિવસ વિચારશો ને તમારી જીવનમાં આવી જશે. તમારે સતત એ વિચારોમાં અને એ પ્રયત્નમાં રહેવું પડશે કે તમારે એ વસ્તુ જોઈએ છે. એ સતત વિચારોમાં રહેવા માટે ઘણી બધી ટેકનિક્સ છે અને એ છે રાઇટિંગ પ્રેક્ટિસ, ગ્રેટિટ્યૂડ પ્રેક્ટિસ. એટલી બધી પ્રેક્ટિસ અવેલેબલ છે. જો તમે કોઈ બુક્સ વાંચશો ને તો તમને વધારે હેલ્પફુલ રહેશે, જેમાં બધી અલગ અલગ પ્રકારની પ્રેક્ટિસ આપેલી છે. એમાંની એક સૌથી પાવરફુલ ટેકનિક છે એ છે ગ્રેટિટ્યૂડ પ્રેક્ટિસ. ગ્રેટિટ્યૂડ પ્રેક્ટિસ એટલે આભાર માનવાની પ્રક્રિયા.
આભાર માનવાથી શું થાય અને આભાર હું શેનો માનું? જે વસ્તુ મારે જોઈએ છે એનો માનું કે જે મને મળી ગઈ છે એનો માનું? તો આભારની ફિલિંગ ક્યારે તમને આવશે? જે વસ્તુ તમને મળી ગઈ છે એનાથી સૌથી પહેલાં તમને આભારની ફિલિંગ આવશે, થેન્ક્સની ફિલિંગ આવશે. તો એક નિયમ બનાવી લો કે એક મહિના સુધી દરરોજ મારે સવારમાં દસ ગ્રેટિટ્યૂડ લખવા છે, દસ આભાર લખવા છે. અને એ આભાર તમે કેવા લખી શકો છો? જે પણ તમારી લાઈફમાં થઈ રહ્યું છે એના આભાર માનો. આ બહુ જ કોમન પ્રેક્ટિસ છે અને બહુ જ લોકોએ અપનાવી લીધી છે. એટલે મારી રિક્વેસ્ટ છે કે તમે આભાર માનવાની પ્રક્રિયા એટલીસ્ટ ચાલુ કરો, તો તમને જે જોઈએ છે ને એ એની જાતે જ તમને મળવા માંડશે. આભાર આપણે શેની શેની માટે માની શકીએ? મારા જી પોતાના જીવન માટે, પોતાની આજુબાજુ જે મારા ભાઈ બહેન, મારા હસબન્ડ વાઈફ, ફેમિલી, બધા માટે તમે આભાર માની શકો. પ્લસ તમારા બાળકો જો સારું ભણી રહ્યા હોય, ના ભણી રહ્યા હોય, ઓછું ભણી રહ્યા હોય, પણ બાળકો તો છે, એના માટે આભાર માનો. સવાર સાંજનું ભોજન મળે છે એના માટે આભાર માનો. તમારી પાસે કામ છે એના માટે આભાર માનો. એવી કેટલી બધી વસ્તુ તમને રોજ મળી જશે જેના માટે તમે આભાર માની શકો છો. જો તમે એકવાર આ પ્રેક્ટિસ શીખી ગયા આભાર માનવાની, તો તમે જે ડિઝાયર્ડ કર્યું છે, જે વિચાર્યું છે કે મારે આ જોઈએ છે, એ પણ એની જાતે જાતે ખેંચાઈને આવશે. આવા ઘણા પ્રોગ્રામ, ઘણી વાતો તમે સાંભળી જ હશે, પણ મારી રિક્વેસ્ટ છે કે એકવાર તમે ટ્રાય કરી જુઓ. It will definitely make difference in your life. જો તમને વિડીયોમાં કંઈ પણ યુઝફુલ લાગતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો.